ભરૂચ જિલ્લાના આમોદમાંથી વાલીઓ માટે લાલબત્તી સમાન ઘટના સામે આવી છે. પતંગ ચગાવવાનો શોખ એક માસૂમ બાળક માટે જીવલેણ બની શકતો હતો. આમોદના મુખ્ય બજાર વિસ્તારમાં આવેલા શોપિંગ સેન્ટર પર પતંગ ચગાવતી વેળાએ દસ વર્ષીય બાળક ચોથા માળેથી નીચે પડતા ગંભીર રીતે ઘાયલ થયું હતું. જોકે સમયસર સારવાર મળતા બાળકનો જીવ બચી ગયો છે. આમોદના મુખ્ય બજાર પાસે ટાવરની બાજુમાં આવેલા શોપિંગ સેન્ટર પર આજે પતંગ ચગાવતી વેળાએ નાના તળાવ મારુવાસ વિસ્તારમાં રહેતો દેવરાજ પ્રવીણભાઈ વાઘેલા નામનો દસ વર્ષીય બાળક ચોથા માળેથી ત્રીજા માળે પટક્યો હતો. અચાનક બનેલી ઘટનામાં બાળકને માથાના ભાગે ભારે ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને બાળકને તાત્કાલિક બાઇક પર આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. બાળકની માતા ઘટના સ્થળે પહોંચતા જ પોતાના દીકરાને જોઈને ડુસકે ડુસકે રડી પડી હતી અને ચિંતાભર્યા હાલતમાં હોસ્પિટલ સુધી પહોંચ્યો હતો, જ્યારે તબીબો તાત્કાલિક સારવાર આપી બાળકના માથાના સાતથી આઠ ટાંકા લીધા હતા. તાત્કાલિક સારવારના કારણે બાળકનો આબાદ બચાવ થયો હતો. ઉલ્લેખનીય છે કે મકર સંક્રાંતિનો તહેવાર નજીક આવતા અને બાળકો ધાબા અને ઊંચી જગ્યા પર પતંગ ચગાવવા ચડી જાય છે, જે ઘણી વખત ગંભીર દુર્ઘટનાનું કારણ બને છે. આવી ઘટનાઓને અટકાવવા વાલીઓએ પોતાના બાળકો પર ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. ભરત રાજપૂત સાથે જીતુ રાણા, Divyang News, ભરૂચ, આમોદ.